સ્માર્ટસિટીમાં ખુલ્લી ગટરોથી લોકો પરેશાન છે. Ahmedabad ના એલિસબ્રિજ પાસે ખુલ્લી ગટરોની સમસ્યા છે. ફૂટપાથની કામગીરી બાદ ગટરો પર ઢાંકણા મૂકવાનું ભૂલી ગયું છે તંત્ર. તંત્રની બેદરકારીથી મોટી દુર્ઘટના સર્જાઈ શકે છે. રાહદારીઓને વાહન ચાલકોમાં ભયનો માહોલ છે. હાલ સીજી રોડ વિસ્તારમાં ફૂટપાથની કામગીરી પણ રોકી દેવાઈ. ફૂટપાથ બનતા રોડ સાંકડો થઈ જતા કામગીરી અટકાવવામાં આવી છે.
પછી આ ઢોકણો નાખ્યો તો ઢોકણો સિવાય ચાર નાખવા આવે કે જીમખાનાવાળાએ તો કમ્પ્લેન કરી.
હા, એટલે ગટર ઉપર ઢાંકણા છે?
એ સીધ તો આવ્યો જ નહીં ને હજુ. આ નવી નાખી ગટરો, જૂની અહીં નહીં આવ્યો ઢોકણો હજુ.
હા, પણ ઢાંકણા નથી. બેરિકેડિંગ ખરું?
ના, એવું કશું નહીં.
તો તમે ચાલતા જાઓ કે વ્હીકલ લઈને જાઓ તો શું આમ થાય ખુલ્લા?
અંદર પડી જ જવાય ને ખુલ્લામાં તો, ખુલ્લામાં પડી જવાય.
હા, તો કોર્પોરેશનને શું કહેશો?
કોર્પોરેશનને કરવું જ જોઈએ કાયદેસર તો.
એક ગટર લાઈન કાં તો કંઈ ખુલ્લું છે ત્યાં આગળ, એ ખુલ્લું ના હોવું જોઈએ.
હા,
પણ મને ખબર નથી, અગર હું આવતો હોત ને અગર એ સાઈડ હોત તો હું કદાચ પડી જાત.
તો કોર્પોરેશનને શું કહીશ?
કે આ ઠીક, આ એમની જિમ્મેદારી છે કે સરખું કરાવે, સરખું કરાવે એમની જિમ્મેદારી છે.
વાહનવાળાને શું તકલીફ પડે વ્હીકલમાં?
વ્હીકલમાં તો જ્યારે જ્યારે કોઈ સામેથી આવતું હોય કાં તો અહીંથી કદાચ કોઈ સાયકલવાળું હોય તો અહીંયાથી જે ફૂટપાથ પર જે ચાલતા હોય ને એ માણસોને બહુ તકલીફ પડે, કારણ કે પડી પડી શકે છે.
તાજેતરમાં જ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સીજી રોડ ખાતે અને તેની આસપાસના રસ્તાનું એ રીડેવલપમેન્ટ હાથ ધરવામાં આવ્યું કે જ્યાં એ રસ્તાને સ્માર્ટ રસ્તા અને એ ડિઝાઇન સ્માર્ટ ડિઝાઇન બનાવવાનું કામ હાથ ધરાયું, પરંતુ ક્યાંક એ ડિઝાઇનના કારણે રસ્તા નાના થતાં એ ગિરીશ કોલ્ડ્રિંકથી એ મીઠાખડીનો રસ્તો કે જ્યાં એ કામ બંધ કરવામાં આવ્યું, તેની સાથે આ જે રસ્તો એ એલિસબ્રિજ જીમખાના પાસેનો છે ત્યાં પણ એ ફૂટપાથનું જે કામ ચાલતું હતું તે બંધ કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે એ સમસ્યા સામે આવી છે આ ખુલ્લી ગટરોની કે જ્યાં એ ઢાંકણાનો અભાવ છે અને તેના કારણે કોઈ પણ વ્યક્તિ અહીંયાથી પસાર થાય એને ખ્યાલ ના આવે તો એ અંદર પડી શકે છે. કોઈ વ્હીકલ ચાલક જે છે એનું ટાયર પણ અંદર ફસાઈ શકે છે. આવા જ એ રાહદારી મહિલા એ અહીંયાથી નીકળ્યા, તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, આ પ્રકારની કામગીરી યોગ્ય છે?
ના, એકચ્યુઅલી યોગ્ય નથી. મને તો ખબર હતી, તમે દેખાય એટલે હું થોડી કામ થઈ ગઈ. મને લાગ્યું તમારો કેમેરો રેકોર્ડ કરે છે, એટલે પછી મને ધ્યાનમાં આવ્યું કે હા, અહીંયા ખાડો જ છે, નહીં તો નહોતો મને એકચ્યુઅલી.
હા, બાકી ખ્યાલ નતો. તો આ કામ વિશે શું કહેશો?
હજી સુધી ખબર નથી કે કામ બંધ થઈ ગયું છે. I was thinking કે હજી તો કામ ચાલે જ છે. હવે મને ખબર, તમે કીધું એટલે ખબર પડી કે બધું બંધ થઈ ગયું છે. આવું ના હોવું જોઈએ, બધું એકસાથે કમ્પ્લીટ થઈ જવું જોઈએ, રાઈટ?
અચ્છા, અહીંયા જે પ્રકારે આ રસ્તો જોઈ શકાય છે જ્યાં ફૂટપાથનું કામ એ બંધ કરી દેવામાં આવ્યું છે અને બધી વસ્તુ અહીંયા પડી છે.
એક ડિઝાઇનની વાત હતી, ડિઝાઇન ક્યાંક બરાબર ન બની એટલે કામ બંધ કરવું પડ્યું. તો શું કહેવું છે તમારે કોર્પોરેશનને? કારણ કે ક્યાંક સંકલનનો અભાવ અથવા તો એ ડિઝાઇનના કારણે રસ્તા સાંકડા થાય, એ ટ્રાફિક થાય એવી ડિઝાઇનો આ બનાવે છે, એટલા માટે પણ આ એક સમસ્યા હતી.
હા, એટલે પહેલાં તો અહીંયા કામ ચાલુ થયું એટલે અમને એવું લાગ્યું કે રસ્તા ઓલરેડી એવું હતું કે બહુ જ ટ્રાફિક થાય છે અને હજી નાના કરીને તો આ વધારે પડતો પ્રોબ્લેમ કરી રહ્યા છે, રાઈટ? પણ અગર જો એમણે કામ લીધું છે, કંઈ વિચારીને લીધું હશે, ડિઝાઇન પણ ફાઇનલ થઈ ગઈ હશે અને પછી બધું કર્યા પછી સ્ટોપ થાય છે, એટલે there is a issue, એ વિચારવા જેવું છે.
તો આ પહેલેથી કદાચ એવી ડિઝાઇન બની હોત તો કદાચ આ તકલીફ ના પડી હોત.
યસ, હા, લાગે છે.
લાગે છે? લાગે છે. એ ડિઝાઇન જે છે એ યોગ્ય બનાવવાની જરૂર જે છે એ અહીંયા લોકો પણ માની રહ્યા છે. જે કોર્પોરેશનના એ સંકલનમાં એ અભાવ જે છે એ જોવા મળ્યો છે અને તેના જ કારણે આ સીધી સમસ્યા એ એલિસબ્રિજ જીમખાના પાસેની કે જ્યાં જોઈ શકાય છે એ અધૂરું કામ, કે એ કામ ક્યારે પૂરું થશે એનો પણ અંદાજ નથી. અને તેની સાથે આ જે ખુલ્લી ગટર કે જ્યાં અહીંયાથી કોઈ રાહદારી પસાર થાય તો આ રીતે જે છે એ પગ અંદર પડી શકે છે, અંદર લોકો પડતા એમને વાગી શકે છે. આ જે સમસ્યા જે છે એ સામે આવી છે, એટલે આ સીધી એ કોન્ટ્રાક્ટરની ભૂલ, એ બેદરકારી પણ કહી શકાય. અને અહીંયાથી એ અધિકારીઓ પણ પસાર થતા હોય છે, એ કોર્પોરેશનના હોય કે કોઈ પણ હોય, એમના ધ્યાને આ બાબત આવી છે કે કેમ એ પણ એક રસપ્રદ વિષય રહેશે. અને જો આવી હોય તો આ બાબતે કેમ કંઈ ન કરાયું એ પણ એક અહીંયા જોવાનું રહેશે. ત્યારે હવે જોવાનું એ પણ રહે છે કે જ્યારે Zee 24 Kalak આ બાબત બતાવી રહ્યું છે એ બાદ એ તંત્રની આંખ ક્યારે ઉઘડે છે, અહીંયા શું વ્યવસ્થા થાય છે, કોઈ બેરિકેટિંગ કરાય છે કે ઢાંકણા મુકાય છે, અને સાથે સાથે આ ભૂલ કરનાર એ કોન્ટ્રાક્ટર સામે શું પગલાં લેવાય છે. કેમેરામેન મુકેશ ચૌહાણ સાથે દર્શક રાવલ, ઝી મીડિયા, Ahmedabad.